મારું નામ વીરભદ્રજુઆતો ના રોડ ઉપર એમની ઓફિસ આવેલી છે આર કે એમ્પાયર માં છે છસો અગિયાર અને એ લોકો ચેક થી રૂપિયા અમને એટલે મતલબ લેતા અને અમને આપતા ઇન્ટરેસ્ટ ચેક થી એટલે એકાઉન્ટમાં આપતા એમ જ એટલે અમે અમારા મારા લગભગ ચાલીસ એક લાખ જેવું છે હા લગભગ આઠ દસ વર્ષ થી ચાલુ હતું હું મારા તો ત્રણ એક વર્ષ છે અને અમારા જાણીતા છે એવા તો સાહીઠ થી સિત્તેર જણા છે હવે તમારી માગણી શું અમારી માંગણી તો અમારા મૂળ રકમ આવી જાય ને એની માંગણી છે કંપની એટલે વેલ સેટ કરી હતી રીસેટ રીસેટ સોરી રીસેટ કરી અને એ લોકો એને ચેક આપો તમને આવતા મહિના થી બીજા મહિનાથી તમને એનું પેમેન્ટ ચાલુ થઈ જાય તમારા એકાઉન્ટમાં કોઈ રીતે આપણે જે છે નફો આપવાનો નફો એટલે પાંચ 5% સ્કીમ એની તમારી અમે એને એને ચેક આપો તમે લાખ રૂપિયાનો ચેક આપો એટલે તમને 5000 રૂપિયા દર મહિને આપે અમાર એકાઉન્ટમાં જ પડે હું 3 એક વર્ષથી હતો એ રેગ્યુલર અમારા ખાતામાં આવી જતો અ 3 3 એક મહિનાથી બંધ થઈ ગયું છે માર્ચ થી બંધ થઈ ગયું છે

એટલે એક થી પાંચ તારીખમાં આપને બધાને પાંચ ટકા રિફંડ મળશે જે મૂળ રકમ મૂકેલી મૂકેલી છે વર્ષ રકમ હતી શરૂઆતમાં બે લાખ આપ્યા એમ કરતા કરતા આઠ લાખ રૂપિયા આપ્યા એનું બધું ચાલતું હતું પણ ખબર નહીં કેવી રીતે આ કામ એમનું ટલે ચડ્યું અને પછી ફેબ્રુઆરી મહિનાથી એક થી પાંચમાં આવશે પચીસ થી ત્રીસ માં આવશે આવું બધું કીધું અમને મેસેજ પણ કરેલા પછી તો ફોન પણ ઉપાડતા નથી અમુક વ્યક્તિઓને તે એમણે શેર પણ આપેલા

અને અમને વ્યવસ્થિત જવાબ મળે આનો કારણ કે મહેનત કરીને બધું રૂપિયા બધું મૂડી ભેગું કરેલું છે અને આવી રીતે આ દુરુપયોગ થઈ ગયો બધો કોન્જીસ સ્કીમ જ છે એવું ગણું